નમસ્કાર મિત્રો, આપે જે દ્રશ્ય જોયા તે 2 વર્ષ પહેલા થયેલ બોટાદમાં લઠ્ઠાકાંડના છે, જેમાં 80થી વધુ પરિવાર પોતાના સ્વજનોને ગુમાવી ચૂક્યો હતો. છતાં પણ આજ દિન સુધી બોટાદમાં દારૂની રેલમછેલ બંધ નથી થતી. બોટાદમાં જ્યાં ત્યાં દારૂ પીને ફરતા લોકોના વિડીયો અવારનવાર સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. ખુલ્લેઆમ દારૂ વેચતા આક્ષેપો પબ્લિક દ્વારા અવારનવાર કરવામાં આવે છે. આમાં પ્લાસ્ટિકના પાઉચ પર પ્રતિબંધ બાદ પાણીના પાઉચ તો બંધ થઈ ગયા, પણ દેશી દારૂની પોટલી અને વિદેશી દારૂની બોટલો ક્યારે બોટાદમાં બંધ થશે તે વિચારવા જેવી વાત છે. અનેકવાર લોકો દ્વારા મસમોટા ભરણો લઈને દારૂના ધંધા ચાલતા હોવાના આક્ષેપો પોલીસ પર કરવામાં આવ્યા છે. શું છે હકીકત એ તો આવનાર દિવસોમાં જ ખબર પડશે. આપની સાથે હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. બોટાદની જનતા અને લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામનારના પરિજનો હજી લઠ્ઠાકાંડને ભૂલી નથી શક્યા, ત્યાં બોટાદ જિલ્લામાં દારૂની રેલમછેલ ચાલુ થઈ ગઈ છે. અનેક જગ્યાએ દેશીના સ્ટેન્ડો મસ્ત મોટા નીચેથી ઉપર સુધી ભરણ લઈને ચાલતા હોય તેવા લોકોમાં ચર્ચા થઈ રહી છે. જ્યાં ત્યાં મળતી વિદેશી દારૂની ખાલી બોટલો શું બોટાદમાં ઉત્પાદન થાય છે? જ્યારે અનેકવાર લોકોમાં એ પણ ચર્ચા થાય છે કે દેશી અને વિદેશી દારૂના અડ્ડા આમ પબ્લિકને મળી જાય છે, તો કેમ પોલીસને નથી મળતા? આ પણ એક વિચારવા જેવી બાબત છે. અનેકવાર આ ચર્ચાનો વિષય અનેક ન્યૂઝપેપરમાં પણ આવી ચૂક્યો છે, પણ છતાં પણ આજ દિન સુધી પોલીસે આની પર કોઈ કાર્યવાહી કરી હોય તેવું દેખાઈ આવતું નથી. હવે આવનાર દિવસોમાં જનતાનું હિત અને રક્ષણ માટે પોલીસ શું કરે છે તે તો આગળનો સમય જ બતાવશે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.
6 વાગે દારૂ પીવા ગયા હતા આખી રાતમાં. એ પછી ગમે ખાઈને ઉતા. એ પછી 8 વાગે એમને થઈ ગયું તે અમે કોઈ ગનકાર્યું નહીં કે આ તો નાટક કરે, એટલે આ નાટક કરતા હતી. અમારી માંગ એ છે કે હવે દારૂ બંધ કરાવો. માણાની જિંદગી બરબાદ થઈ જાય. મારી તો થાય પણ બીજાની થાય. મારી આ બે છોડી લઈને હું ક્યાં રખડું?
રોજિત ગામના સરપંચનો દાવો છે કે આ મામલે તેમણે તંત્રને રજૂઆત કરી હતી, જોકે પોલીસે આંખ આડા કાન કર્યા હતા.
મારા ગામમાં અત્યારે હાલની તારીખ.